જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી એક નવી રેસીપી લઈને આવી ગઈ છું અને સંક્રાંત છે એટલે એના માટે સ્પેશિયલ ચીકી. ના પણ કોઈ જાતનો આપણે એમાં બેકિંગ સોડા પાવડરનો ઉપયોગ કરેલો છે, ફક્ત ને ફક્ત ગોળ એક જ વસ્તુનો ઉપયોગ કરેલો છે. અને જે આપણે સિંગ, તલ અને મમરાની ચીક્કી એકદમ એટલી ક્રિસ્પી બની છે કે એટલે વાત જ પૂછોમાં, આપણે કોઈ વસ્તુનો એમાં બીજો ઉપયોગ નથી કરેલો, છતાં પણ એટલી સરસ બની છે. તો આ રેસીપી જોવા માટે તમે વિડીયો એન્ડ સુધી જોજો. અને એકદમ પીસ પણ પાતળા તૈયાર થયા છે, જાણે એવું લાગે છે કે માર્કેટમાંથી લીધી હોય એ રીતના આપણે પીસ તૈયાર કર્યા છે. અને એ મેં કઈ રીતે બનાવ્યા એ જોવા માટે તમે પૂરી રેસીપી જોજો. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીશું.
તો સૌપ્રથમ આપણે અહીંયા તલની ચીક્કી બનાવીશું. તો મેં અહીંયા ત્રણ વાટકા જેટલા તલ લીધા છે અને એને આપણે શેકવાના છે.
તલ થોડાક ફૂટવા માંડે ત્યાં સુધી આપણે તલને શેકવાના છે. ઘણા લોકો એવું કરતા હોય છે કે કાચા તલની પણ ચીક્કી બનાવતા હોય છે, પણ આ રીતે જો શેકીને આપણે બનાવીએ તો એકદમ માર્કેટ જેવી જે હલકી ફુલકી આવે એ રીતની ચીક્કી બને છે. એટલે શેકીને બનાવો તો વધારે સારું અને ટેસ્ટ પણ થોડોક સારો આવે છે. તો હવે આપણા તલ પણ શેકાઈ ગયા છે, તો આપણે ગેસ બંધ કરી દઈશું. તો હવે આપણે તલને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈશું, કેમ કે આજે આપણે મકર સંક્રાંતિ ઉપર ત્રણ સ્પેશિયલ ચીક્કી બનાવવાની છે અલગ અલગ, અને બધી હું એક જ વિડીયોમાં શેર કરીશ. તો હવે આપણે જે મગફળી હોય છે એની ચીક્કી બનાવવાની છે. તો આ ઠંડા પડે ત્યાં સુધીમાં આપણે સિંગદાણા શેકી લઈશું. આપણે સેમ કઢાઈમાં સિંગદાણા લઈશું, એટલે વાસણ પણ વધારે ના બગડે. જેટલી તમારે ક્વોન્ટિટી રાખવી હોય એ પ્રમાણે તમે સિંગદાણા લઈ શકો છો. હવે આપણે આસાનીથી છાલ નીકળી જાય એ રીતના સિંગદાણાને શેકવાના છે. તો હવે આપણા સિંગદાણા પણ શેકાઈ ગયા છે, તો ઠંડા પડે પછી આપણે એની છાલ કાઢી લઈશું, કેમ કે ગરમ છે એટલે નહીં નીકળે. તો સિંગદાણા ઠંડા પડી ગયા છે, તો આપણે એની છાલ કાઢી લઈશું. સરસ શેકાઈ ગયા છે એટલે એકદમ આસાનીથી નીકળી જશે. હવે આપણે આ રીતનો ઝારો લઈ અને બધી ફોતરી અલગ કરી નાખીશું.
જેથી કરીને ક્યાંય ઉડે પણ નહીં. તો આ રીતે આપણે બધી ફોતરીને અલગ કરી લેવાની છે. હવે આપણે વાટકાની મદદથી આ રીતે પ્રેસ કરી દઈશું, જેથી કરીને જે આખા બિયા રહી ગયા છે એના આ રીતે ભાગ થઈ જાય અને જે આ રીતે થોડાક વધારે બળી ગયા છે એને આપણે કાઢી નાખીશું. તો આપણે સિંગદાણાને વાટકાથી આ રીતે બે ભાગ કરી લીધા છે અને તમે ચીક્કી બનાવવા માટે આ રીતે સિંગને શેકીને સ્ટોર પણ કરી શકો છો. જ્યારે પણ ચીક્કી બનાવવી હોય ત્યારે સિંગદાણાનો ઉપયોગ કરી શકો છો. કેમ કે જો અર્જન્ટ ક્યારે આપણે કરવી હોય તો સિંગ શેકેલી હોય તો ફટાફટ બની જાય છે. હવે મેં અહીંયા આ ચોરસ ચોકી લીધી છે, એને આપણે ઘી અથવા તો તેલથી ગ્રીસ કરી લઈશું. આપણે અહીંયા તેલથી જ ગ્રીસ કરીશું, કેમ કે શિયાળો છે એટલે ઘી ફટાફટ જામી જાય છે અને ચીક્કી થોડીક નીકળવામાં પ્રોબ્લેમ ના થાય એટલે આપણે તેલ લગાડીશું. તમે આ પ્રોસેસ પ્લેટફોર્મ ઉપર પણ કરી શકો છો. આ પ્રોસેસ આપણે પહેલાં જ કરી લેવાની છે, ચીક્કી બનાવીએ એ પહેલાં જ, કેમ કે બાકી જો ચીક્કી બની જાય તો એ ઠંડુ પડવા માંડે, તમે આમાં ટાઈમ વેસ્ટ કરો તો, એટલે પહેલાં જ આ કરી લેવાનું છે. હવે આપણે સૌ પ્રથમ તલની ચીક્કી બનાવીશું. તો એના માટે મેં અહીંયા એક વાટકો જેટલો ગોળ લીધો છે. તો આ મેં ત્રણ વાટકા જેટલા તલ લીધા હતા, એનો એક વાટકો આપણે ગોળ લેવાનો છે. તો હવે આપણે આ કઢાઈને ગેસ ઉપર ચડાવીશું અને ગોળને આપણે ઉકાળવાનો છે. જે રીતે આપણે ચીક્કીની ચાસણી લઈએ એકદમ કડક, ત્યાં સુધી આપણે ઉકાળવાનો છે. વચ્ચે વચ્ચે ચેક પણ કરતા જવાનું છે અને એકદમ ફાસ્ટ ગેસ ઉપર પણ ગોળ ઉકાળવાનો નથી, મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર જ ઉકાળીશું આપણે. અને આપણે આમાં પાણી કે ઘી કોઈ પણ વસ્તુ પણ ઉમેરવાની નથી, ગોળ એની રીતે જ મેલ્ટ થઈ જશે. જો તમે પાણી ઉમેરશો તો થોડીક ચાસણી આવવામાં વાર લાગશે, એટલે એને એની રીતે જ મેલ્ટ થવા દેવાનો. અને ખાસ કરીને ચીક્કી બનાવવામાં જે આ થોડોક કઠણ ગોળ આવે છે એનો ઉપયોગ કરો તો વધારે સારું. ઢીલો ગોળ તમે લો તો એ બની તો જાય છે, પણ લાંબા સમયે પછી ગોળ પાછો વળે છે, એટલે કે ચીક્કી છે એ ફરી ઢીલી પડી જાય છે.
ઘણીવાર એવું બનતું હોય છે કે આપણે ફાસ્ટ ગેસ ઉપર ગોળને પાકવા મૂકી દઈએ, ગોળ પાકી તો જાય છે, ટૂંકમાં લાલ થઈ જાય છે અને બળી પણ જાય છે, પણ જે આપણે પ્રોપરલી કડક કરવો હોય એ નથી બનતો અને એ કડક બન્યા પહેલાં જ ગોળ બળી જાય છે, એટલે આપણી ચીક્કી છે એ ખરાબ થઈ જતી હોય છે. એટલે બને ત્યાં સુધી સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર જ આપણે આ પ્રોસેસ કરવાની છે. અને વચ્ચે વચ્ચે આપણે ક્યારેક એવું લાગે તો ગેસને ફાસ્ટ સ્લો કરતા રહેવાનું. અને આપણે ગોળ ચેક કરવા માટે કે ગોળ આપણો કડક થયો છે કે નહીં, એના માટે મેં અહીંયા એક પાણીની વાટકી લીધી છે, ઠંડા પાણીની, ને એમાં આ રીતે આપણે નાખીશું અને ઠંડુ પડે એટલે આપણે ચેક કરી લેવાનું. જોકે એટલી વારમાં ના જ બન્યું હોય. જો એ રીતે આમ ભાંગી જાય તો એ ગોળ ચીક્કી માટે રેડી છે. બાકી જો આ રીતનો ઢીલો હોય તો હજી બરાબર નથી. તો આપણે હજી એને ઉકળવા દઈશું. તલની ચીક્કી હોય કે સિંગદાણાની ચીક્કી, બંનેમાં ગોળની ચાસણી આ રીતે જ લેવાની હોય છે, એકદમ કડક. તો હવે મેં અહીંયા ગેસ બંધ કરી દીધો છે, કેમ કે મેં ચેક કરી લીધું છે અને તમને પણ બતાવી દઈશ. જો હવે એકદમ આમ કડક થઈ ગયું છે અને બે ભાગ તમે આમ ભાંગો તો એ અવાજ આવે છે અને તૂટી જાય છે. જો આ રીતનું. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એમાં તલ નાખી દઈશું. તો હવે આપણે એમાં તલ એડ કરી દઈશું. તમે તલ અને ગોળની મિક્સ ચીકી પણ બનાવી શકો છો, પણ આપણે આજે અલગ અલગ બનાવીશું. હવે આપણે થોડીક સ્પીડ રાખવાની છે, કેમ કે બાકી ગોળ છે ફટાફટ હાર્ડ થઈ જશે. આ મિશ્રણને જે આપણે ચોખ્ખી રેડી કરી છે એની ઉપર લઈ લઈશું. તો આપણે વેલણને થોડુંક તેલવાળું કરી અને આને આપણે ફટાફટ વણવાનું છે. જો ગોળ ઠંડો પડી જશે તો આપણી ચીક્કી અહીંને અહીં ઠરી જશે. થોડીક પ્રોસેસ સ્પીડમાં કરવાની છે, બીજું કંઈ નહીં, કંઈ ડરવાનું નથી આવતું એમાં. થોડીક સ્પીડ રાખશો એટલે એકદમ કમ્પ્લીટ બનશે. આમાં જો મારે થોડુંક વેલણ છે જે રોટલીનું છે, જો થોડુંક ઓલું ભાખરીનું વચ્ચેથી જાડું હોય તો એ સરસ બને છે. જેટલી બને એટલી આપણે આછી બનાવીશું.
ચીપકી જતું હોય તો ફરી આપણે વેલણને તેલવાળું કરી લઈશું. બંને એટલું મિશ્રણ આપણે પૂરી ચોકીમાં ફેલાવી દેવાનું છે. એ તો પછી ક્વોન્ટિટી ઉપર ડિપેન્ડ કરે છે. મારે એક ચોકી જેટલું તો છે જ ઓલમોસ્ટ. અને આનાથી બીજું શું થાય છે કે એકદમ બધા સ્ક્વેર શેપમાં એના પીસ થાય છે અને લુક સારો આવે છે, બીજું કાંઈ નહીં. અને હા, તમે આના લાડુ પણ બનાવી શકો છો. લાડુ બનાવવો હોય તો તમે થોડોક એવો ગોળની ચાસણી ઓછી લો તો ચાલે. તો આપણું મિશ્રણ સારી રીતે આખી ચોકીમાં ફેલાઈ ગયું છે. ક્યાંય પણ તૂટે નહીં એનું ધ્યાન રાખવાનું. તો તમે જોઈ શકો છો, તો આપણી તલની ચીક્કી બરાબર સરસ રીતે આમાં પથરાઈ ગઈ છે. તો હવે આપણે એને થોડુંક ગરમ છે ત્યાં જ એમાં કાપા કરી લઈશું, બાકી બરાબર નહીં પડે. જીવડા પીસ કરવા હોય એ રીતે તમે કટ કરી શકો છો. હું તો પહેલાં એક્સ્ટ્રા ભાગ કાઢી લઈશ, એ આપણે ખાઈ જવાનો. આનાથી શું થાય કે લુક સારો આવે. જોકે મારે વિડીયો શેર કરવો હોય એટલે આ બધું કરવું પડે. હાલો, આપણે હવે એક્સ્ટ્રા ભાગ તો કાઢી લીધો છે, પણ હવે આપણે ચીક્કીના પીસ કરી લઈશું બધા એક સરખા માપના. મેં અહીંયા સ્કેલનો ઉપયોગ કરેલો છે, એ કોઈ જરૂરી નથી, બટ એક સરખા થાય એટલે મેં અહીંયા સ્કેલનો ઉપયોગ કરેલો છે. સારો છે ને આઈડિયા? તમને કેવો લાગ્યો? અને બીજું શું હોય કે આપણે એમનેમ કાપા કરીએ તો એકાદ ટીફલી તો નાના મોટી થઈ જ જાય, એકાદી લાઈન. અને આ એકદમ સારું પણ લાગે અને લુક પણ એકદમ માર્કેટ જેવું આવે, એટલે આપણને એમ ન થાય કે આપણે ઘરનું ખાઈએ છીએ, બહારનું ખાઈએ એવું લાગે. જો જેને બહારનો ખાવાનો શોખ હોય એના માટે ખાસ. આજે મારું થોડુંક તબિયત ઢીલી છે એટલે અવાજ ખરાબ છે, એટલે તમને કોઈ સમજવામાં પ્રોબ્લેમ થતી હોય તો માફ કરજો.
અને બીજી વાત એ કે હું આજે લાઈવ રેકોર્ડિંગ કરું છું, બાકી બધા વિડીયો બનાવી, રેસીપી બનાવી અને પછી રેકોર્ડિંગ કરતી હોઉં છું. પણ આજે ઘરે કોઈ નથી અને કોઈ એક્સ્ટ્રા વોઇસ નથી આવતો એટલે લાઈવ રેકોર્ડિંગ કરું છું. ચાલો હવે આ એક લાસ્ટ ચેક્સ પાડવાનો બાકી છે, બાકી ઓલમોસ્ટ પડી ગયા છે. અને આ ઠંડી પડે ત્યાં સુધીમાં આપણે ગોળ સોરી સિંગદાણાની ચીક્કી રેડી કરી લઈશું. હા, તો કેમ બાકી મસ્ત લાગે છે ને બધું એકદમ કમ્પ્લીટલી. કોર્નર પણ તો ક્યાંક ક્યાંક તૂટી ફૂટી ગયું છે પણ ચાલશે, જોકે આસાનીથી નીકળી પણ જાય છે. હજી આપણે ઠંડી પડવા દઈશું. નીચે તેલ લગાવેલું છે એટલે ચીપકશે નહીં. આપણા એક્સ્ટ્રા ટુકડા એ આપણે ખાઈ જઈશું, ફેંકવાના નથી. હજી ઠંડી નથી થઈ બરાબર. હવે આપણે ફરી પાછું સેમ કઢાઈ લઈશું. મેં અહીંયા જરાય એને સાફ કરવાની તકલીફ નથી લીધી, કેમ કે આપણે ગોળની જ વસ્તુ બનાવવાની છે. તલની જગ્યાએ સિંગ આવશે, નો પ્રોબ્લેમ. એમાં ફરી આપણે ગોળ નાખી દઈશું. આજે આપણે ગોળની ત્રણ ચીકી બનાવવાની છે અને એક હજી બનાવવાની છે મમરાની, એ પણ એકદમ ઇઝીલી બની જશે. એમાં તો વધારે પડતી ગોળની ચાસણી પણ નહીં લેવી પડે, જે તમે મમરાના લાડુ બનાવતા હોય એ રીતે. હવે આપણે આને પણ ગેસ ઉપર ચડાવી દઈશું. અને મેં જે રીતે આગળ મેજરમેન્ટ કીધું છે એમાં આ બે વાટકા જો સિંગદાણા હોય તો એક વાટકો જેટલો ગોળ લેવાનો હોય છે, કેમ કે વજનમાં વસ્તુની જગ્યાએ વજનનો ઘણો બધો ફેર પડતો હોય છે, એટલે બે વાટકા ગોળ નથી લેવાનો. ને હવે આપણે જે રીતે તલની ચીકી બનાવી છે એ જ રીતે આને પણ બનાવીશું. હવે આપણે આ ગોળને પણ ઉકાળી લઈશું. જ્યાં સુધી આપણે ચીક્કી તલની બનાવેલી હતી એ રીતનો ગોળ ના થાય એટલે તમે સમજી જ ગયા હશો કે સેમ પ્રોસેસ આમાં પણ એ જ કરવાની છે. આ ચીક્કીમાં તમને ક્યાંક ક્યાંક તલ નજર આવશે, કેમ કે આપણે સેમ કઢાઈનો ઉપયોગ કરેલો છે એટલા માટે. અને એકદમ સારી રીતે ઉકળે એટલે આપણે જે રીતે પાણીથી ગોળ ચેક કરીએ છીએ, પાણીની વાટકીમાં થોડુંક એવું ગોળ નાખી અને જો એ એકદમ ભાંગી જાય, કડક થઈ જાય, પછી આપણે એમાં સિંગદાણા ઉમેરી દઈશું. તલની ચીક્કી છે એમાંથી કાઢી લીધી છે અને હવે આમાં ફરી પાછું તેલ લગાવવાની પણ જરૂર નથી, આપણે તૈયાર રાખીશું.
થોડોક સ્લો ગેસ પર ગોળ ઉકળે ત્યાં સુધીમાં આપણે આના પીસ એકદમ હળવેકથી કરી લઈશું, એટલે બીજી કોઈ જગ્યાએથી તૂટે નહીં. જ્યાંથી આપણે કાપા કર્યા છે ત્યાંથી જ સરસ રીતે અલગ થઈ ગયા છે. આ બધું તમને લાઈવ બતાવું, તમને એમ લાગે કે ના એકદમ બરાબર બની છે, નકર ઘણીવાર એવું થતું હોય કે ખરાબ થઈ જાય એટલે બહારની વેચાતી વિડીયોમાં બતાવી દઈ. આપણે એકદમ પરફેક્ટ બની છે. હજી બરાબર ઠંડી નથી પડી. આમાં મને હજી બરાબર કાપા દેખાતા નથી, કેમ કે એકદમ અંદર સુધી ચાકુ ના જાય તો ક્યાંક ક્યાંક થોડુંક તૂટું ફૂટું થઈ જાય તો વાંધો નહીં. તો આપણા સરસ મજાના પીસ થઈ ગયા છે. થોડુંક હળવેકથી તોડશો તો વાંધો નહીં આવે. રેડી? હવે આપણે ગોળની તપાસ કરી લઈશું. સાવ એમણે એમ નથી છોડવાનો, વચ્ચે વચ્ચે હું હલાવતી હતી, બંને પ્રોસેસ મારે ચાલુ હતી, એટલે આ કામ કરવા માટે થોડીક સ્પીડ થોડીક વધારે હોવી જોઈએ, બાકી બગડવાના ચાન્સ રહે છે. તો હવે આપણે પાણીમાં નાખી અને ચેક કરી લેવાનું છે. બરાબર આપણી ચાસણી નથી આવે એટલે આપણે થોડીક વાર એટલે કે બે મિનિટ માટે ગોળને પકાવી લઈશું. આ રીતે તમે સ્લો ગેસ ઉપર બનાવશો ને તો થોડોક બ્રાઉન વધારે થશે, પણ બળવાની જે સ્મેલ આવી જાય છે એ સ્મેલ નહીં આવે. અને તમે ફાસ્ટ ગેસ ઉપર કરશો ને તો થોડી વારમાં બળવાનો સ્મેલ પણ આવી જશે અને એકદમ ડાર્ક કલર થઈ જશે. એટલે હંમેશા ગેસ સ્લો જ રાખવાનો છે. હવે આપણી ચાસણી આવી ગઈ છે તો આપણે ગેસ બંધ કરી દઈશું અને પછી એમાં સિંગદાણા એડ કરી દઈશું. સિંગદાણાને આપણે બરાબર મિક્સ કરી અને પછી જ આપણે ચોકી ઉપર લઈશું. ગોળમાં બરાબર મિક્સ થઈ જાય. હવે આપણી આ ચીક્કીને આમાં લઈ લઈશું. લાગે તો આપણે આ રીતની ફ્લેટ વાટકીનો પણ ઉપયોગ કરી શકીએ છીએ, એનાથી સરસ રીતે ફેલાઈ જાય છે.
વેલણ કરતાં આ વાટકાની મદદથી સરસ રીતે ફેલાઈ જાય છે અને જરા પણ ચીપકતું પણ નથી અને એકદમ સરસ રીતે લીસું થઈ જાય છે. ગરમ હોય ત્યાં સુધી આપણે થોડીક વાર રીતે આ રીતે કરીશું એટલે એકદમ પાતળું પીસ તૈયાર થશે. તમે જોઈ શકો છો કે કેટલું ફેલાણું છે. જો કે તલ જેટલી ક્વોન્ટિટી નહોતી એટલે પૂરી ચોકીમાં નથી ફેલાણું. તમે તલમાં પણ આ રીતે વાટકાથી લીસું કરી શકો છો. જો કે મને આ વધારે ઇઝી લાગ્યું વેલણ કરતાં. જરા ચીપકતું પણ નથી અને એકદમ સરસ લીસું થઈ જાય છે ને પાતળું પણ સારું એવું થઈ ગયું છે. ગરમ હશે ત્યાં સુધી તમારે જેટલું ફેલાવવું હશે એટલું ફેલાશે. જો ઠંડુ પડી ગયું પછી એમાં કાંઈ નહીં થાય. એટલે આ વધારે કરવાનું છે ફેલાવવાનું. આપણે ગરમા ગરમમાં કટ લગાવી લઈશું. આમાં તો એક્સ્ટ્રા ભાગ કાઢીશું તો પાછળ કંઈ વધશે નહીં, છતાંય આપણે થોડુંક ટ્રાય કરીએ. એક્સ્ટ્રા પાર્ટ હટાવવાની બનતી કોશિશ કરી છે. તો હવે આપણે એના ચેક્સ પાડી લઈશું અને એને અત્યારે નથી કાઢવું, આની સાથે જ જામવા દઈશું, બાકી વેસ્ટ જશે. આના પીસ પણ આપણે સ્કેલની મદદથી કરીશું. આ થોડું ગરમ છે એટલે સ્કેલ ચીપકે નહીં તો સારું. ચલો, આમાં પણ વાંધો નથી આવ્યો, સરસ રીતે પડી ગયા છે, પણ હજી થોડુંક ગરમ છે એટલે થોડીક ઢીલી પણ છે, ઠંડુ પડતા થોડીક વાર લાગશે. તો આપણા કાપા આમાં પણ પડી ગયા છે. તો હવે આને આપણે ઠંડુ પડવા દઈશું ને હવે આપણે બનાવવાની છે મમરાની ચીક્કી, તો એ બનાવી લઈશું. ત્યાં સુધીમાં આ ઠંડુ પડી જાય. જરાક આપણે તલને પણ ચેક કરી લઈશું, આનું અધૂરું કામ હતું એ પૂરું કરી લઈએ. એકદમ હળવેથી કરવાનું છે, બાકી ગમે ત્યાંથી તૂટી જશે. મેં ડીશમાં રાખી દીધી એટલે થોડીક ટેઢી મેઢી થઈ ગઈ છે. જો તમે એકદમ વાંકી ચૂકી.
એને આપણે સીધી કરી લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ મજાના પીસ તૈયાર થઈ ગયા છે અને એકદમ ક્રિસ્પી પણ બની છે. અને નાનો ટુકડો પણ આ રીતે ભાંગી જાય છે. હવે આપણે બનાવવાની છે મમરાની ચીક્કી. તો મમરા આપણે લઈ લીધા છે અને આ રીતે થોડુંક એવું વાટકાની મદદથી પ્રેસ કરી લેવાનું, જેથી કરીને થોડાક અધકચરા થઈ જાય. તો વધારે કંઈ કરવાની જરૂર નથી. પહેલાં આપણે જે આપણી ચીક્કી બનાવેલી છે એને અલગ કરી લઈશું, કેમ કે આમાં ફરી પાછી આપણે મમરાની ચીક્કી પાથરવાની છે. તો હવે આપણે આના પીસ કરી લઈશું. ક્યાંક ક્યાંકથી તૂટી ગઈ છે પણ વાંધો નહીં, થઈ એકદમ ક્રિસ્પી છે. તમે જોઈ શકો છો કે અવાજ પણ આવે છે. અને એકદમ પાતળું પીસ તૈયાર થયું છે, જાડી નથી, એકદમ બહાર હોય છે એ રીતની પાતળી બની છે. તો આમાં થોડુંક ચીપકી ગયું છે, પણ આપણે થોડુંક ગરમ કરી અને કાઢી લઈશું, કેમ કે આપણે અહીંયા મમરાની ચીકી છે અને પાથરવાની છે. તો મેં અહીંયા ગોળ લઈ લીધો છે. જો કદાચ આમાં ગોળ વધી જાય તો તમે મમરા તો રેડી જ હોય છે એટલે નાખી શકો છો. અને આની આપણે એકદમ તારવાળી ચાસણી નથી લેવાની, થોડોક એવો ગોળ પાકે એટલે આપણે મમરા એડ કરી દેવાના છે. મેં અહીંયા બીજા વાસણનો ઉપયોગ કરેલો છે, કેમ કે મમરાભાઈ છે એ નાની કઢાઈમાં સમાય એમ નહોતા, એને સ્પેસ વધારે જોઈએ છે, એટલે મેં મોટું તપેલું લીધું છે. તો હવે આપણે ગોળને ગરમ કરી લઈશું. આ ચાસણી થોડીક એવી હાર્ડ થાય, એટલે કે ગોળ જે રીતે મેલ્ટ થાય છે એનાથી થોડીક વધારે વાર રહેવા દેવાનો છે. તો હવે ગોળનો પાક આવી ગયો છે. તમે જોઈ શકો છો કે વધારે પડતો કલર ચેન્જ નથી થયો. આપણે ફક્ત બેથી ચાર મિનિટ જ ગોળને પકવવાનો છે અને મેં ગેસ પણ બંધ કરી દીધો છે. હવે આપણે એમાં એડ કરી દઈશું મમરા.
હવે આપણે ફટાફટ મિક્સ કરી દેવાનું છે, કેમ કે આ મિશ્રણ પણ ઠંડુ પડે એટલે બરાબર જામવા માંડે છે. હવે આપણે આ મિશ્રણ આની ઉપર ઠલાવી દઈશું અને બરાબર સારી રીતે આ ચોકીની ઉપર સરસ લેવલ કરી લઈશું, કેમ કે આના તમે લાડુ પણ બનાવી શકો છો, પણ આપણે બનાવવાના છે નાના નાના સ્ક્વેર પીસ, એટલે કે જે રીતે ચીક્કી બનાવી છે એ રીતે ચીક્કી જ બનાવવાની છે. કે આજે આપણે બધી વસ્તુમાંથી ચીક્કી જ બનાવવાની છે. આ વાટકાને થોડોક તેલવાળો કરી દઈશું અને પછી આ રીતે પ્રેસ કરી દઈશું. જે રીતે આપણે સિંગદાણાની ચીક્કીમાં કર્યું એ રીતે જ આપણે આમાં પણ કરવાનું છે. સારી રીતે પૂરી ચોકીમાં ફેલાવી દેવાનું છે. આમાં કોઈ વાંધો નહીં, અમુક ટાઈપની જાડી આછી થઈ જાય, કેમ કે મમરામાં કોઈ બરાબર ફૂલેલા વધારે હોય એટલે કોઈ આઈડિયા નથી રહેતો. તો આપણી મમરાની ચીક્કી પણ રેડી થઈ ગઈ છે અને એમાં પણ આપણે કાપા કરી લઈશું. તો હવે આપણે આ સ્કેલની મદદથી, સ્કેલ આજે આપણે ખૂબ ઉપયોગમાં આવી છે, તો આ રીતે આપણે ભાગ કરી લઈશું. બધા એક સરખા માપ થાય એટલા માટે આપણે સ્કેલનો ઉપયોગ કરવાનો છે. જોકે આ ચીક્કી બનાવો કે લાડુ બનાવો, બંનેમાં ટાઈમ તો એક સરખો જ જોઈએ છે, કોઈ વધારે ફેર નથી પડતો, પણ કંઈક નવીન લાગે એટલા માટે મેં આ રીતે બનાવી છે. તો આપણી બધી ચીક્કી રેડી થઈ ગઈ છે અને આમાં મેં કટ પણ લગાવી દીધા છે. તો આ સ્ક્વેર શેપમાં રેડી થઈ ગઈ છે. અને આ મમરાની ચીક્કી બનાવવાનું એક કામ એ સારું છે કે આપણે બહુ બધી એમાં ગોળની ચાસણી નથી લેવી પડતી. તમે લાડુ બનાવતા જશો, તમે ખાલી ફીણા થાય ત્યાં સુધી ગોળ પકાવો એટલે એ સરસ રીતે ક્રિસ્પી થાય જ છે. તો આપણી આ ચીક્કી રેડી થઈ ગઈ છે ને બધી ચીક્કી સરસ પણ બની છે.
મમરાની ચીકી છે એ થોડીક છૂટી વધારે પડી જાય છે, મતલબ ઢોળાઈ વધારે, અમુક દાણા જોઈન્ટ ના થયા હોય અથવા તો લાસ્ટમાં જે આપણે કટ કરીએ છીએ ત્યારે બહુ બધી ફેલાય છે. તો એટલું બધું મારે અહીંયા કિચનમાં ફેલાણું છે. તો હવે આ બધું સાફ કરી લઈશું.
તો આપણી ત્રણેય ચીક્કી રેડી થઈ ગઈ છે. તમે આખો વિડીયો જોયેલો જ છે અને તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ રીતે તમે પણ ટ્રાય કરજો. કોઈ પણ આપણે સોડા પણ નથી નાખેલા, છતાં પણ આટલી ક્રિસ્પી ચીક્કી અને એકદમ પાતળી બની છે. તો મારી આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો તમે બનાવજો તો ખરા જ, પણ વિડીયો શેર પણ જરૂરથી કરજો અને લાઈક પણ કરી દેજો. અને હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.